સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે ખુદ કલેક્ટર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, અત્યારે અમારી ટીમ વોર્ડ આવતા કૃણાલભાઈ, અત્યારે અમારી ટીમ વોર્ડ નંબર 5 માનવ મંદિર પાસેના વિસ્તારમાં આવી છે. અહીંયા દિવાળી પહેલા એટલે કે ધનતેરસથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ મટીરિયલ નાખ્યું છે. અહીંયા પારાવાર સમસ્યા છે, લોકોને ખૂબ તકલીફ પડે છે. આમ છતાં અહીંના લોકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી
નથી લીધી, નથી લીધી. એ અમારા જેવા વૃદ્ધોને આ પગ ભાંગી ગયા, ત્રણ ચાર એક્સિડન્ટ થયા અને ઢગલા કરી અને ટ્રાફિક અતિશય જામ કરે છે.
આ જે ટીબી હોસ્પિટલ પાસેનો પુલનું કામ થાય છે એના કારણે ડાયવર્ઝન છે, એટલે અહીંયા મૂળચંદ વાળો બારાવાળો જે ટ્રાફિક છે એ અહીંયા ડાયવર્ટ કરેલો છે, દૂધરેજ વાળો અહીંયા ડાયવર્ટ કરેલો છે. ઉપરના બધા મટીરિયલના ઢગલા દેખાડો.
મટીરિયલના ઢગલાની લાઈન.
આ બા જોઈ શકો છો મટીરિયલના ઢગલા, જેના કારણે પારાવાર સમસ્યા થઈ રહી છે લોકોને.
કહેજો, અહીંયા ગયા હતા ને એમને એમ કીધું તમારો ઉતાર હોય ને, લેડીઝ ને માનવ મંદિરના બૈરા ગયા હતા, એમને કીધું તમારે ઉતાર હોય ને તો હાથે પાથરી દો.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વહીવટદાર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, અહીંના લોકો જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે એમને એમ કીધું કે તમારે જો ઉતાવળ હોય તો હાથે પાથરી દો. અમે વહીવટદારશ્રીને સ્પષ્ટ કહીએ છીએ, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને સ્પષ્ટ કહીએ છીએ કે જો
વિદ્યાર્થીઓને એમ કીધું, બીએડ કોલેજની વિદ્યાર્થી બીએડ કોલેજની વિદ્યાર્થીઓને એમ કીધું, અહીંયા બીએડ કોલેજની વિદ્યાર્થીઓને એમ કીધું કે તમારે તકલીફ હોય તો તમે ઢગલા પોળા કરી દો.
બીએડ
હા, વિદ્યાર્થીની બધી ગઈ છે.
વિદ્યાર્થીઓને કીધું.
વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ઉપરોક્ત બાબત આપ જો તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી નહીં કરો તો અહીંના લોકલ રહેવાસીઓને સાથે રાખી, માનવ મંદિરના વહીવટદારોને સાથે રાખી આ બધે બધું મટીરિયલ ઉપાડી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની કચેરીએ લાવશું, એની પણ આપની ખાસ નોંધ લેજો. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, આ નિમપર નિષ્ક્રિયતા તમારી ખૂબ દુઃખદાયક છે, એટલે આ કામગીરી તાત્કાલિક ધોરણે કરશો એવી અમારી આપની પાસે સ્પષ્ટ માંગણી છે.
હા,
2 મહિનાથી સતત પાણીમાં હેલ્યા અને 10 દિવસથી ઢગલા કર્યા છે. આનો કોઈ નિર્ણય નથી. અમે ગળે આવી ગયા છીએ.
શું કહેવા માંગો?
કહેવા માંગીએ, આ તરાસી ગયા છે. આ ભાજપથી ને કંટાળો લઈ ગયા.